નમસ્કાર મિત્રો, ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળામાં આજે વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે બાળકોએ નિબંધ લેખન કરેલું છે અને વિશ્વ વસ્તી દિનની નિમિત્તે દરેક બાળકોએ પોતાના વિચારો લખેલા છે. તો આજે આપણે દરેક બાળકોના વિચારો જાણીએ. વિશ્વ વસ્તી દિવસ. સૌ પ્રથમ આપણે દેવલભાઈને કહીએ કે આપ આ દિવસ વિશે શું કહેવા માંગો છો?
વિશ્વ વસ્તી દિવસ એ દર વર્ષે 11મી જુલાઈએ ઉજવવામાં આવે છે.
વિશ્વ વસ્તીના દિવસે મનુષ્ય વધે છે, તેથી કુદરત પર વધે છે. વિશ્વ વસ્તી દિવસે લોકોની સંખ્યા વધે છે.
વિશ્વ વસ્તી દિવસ એ દર વર્ષે 11મી જૂનના રોજ ઉજવવામાં આવે છે.
વિશ્વ દિવસ એ દર વર્ષે 11મી જુલાઈમાં ઉજવવામાં આવે છે.
વિશ્વ વસ્તી દિવસ પતી જાય છે. વિશ્વ વસ્તી દિવસનો પ્રાથમિક ઉદ્દેશ ઝડપથી વધતી થતી.
વિશ્વ વસ્તી દિવસ એ 11મી જુલાઈના દિવસે ઉજવવામાં આવે છે.
વિશ્વ વસ્તી દિવસે આજે વિશ્વની અંદર ખૂબ જ વસ્તી વધી રહી છે અને તેના લીધે ઘણી સમસ્યાઓ ઊભી થઈ છે. આ વસ્તી વધતી સમસ્યાના નિવારણ માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા 11 જુલાઈના દિવસને વિશ્વ વસ્તી દિવસ તરીકે ઉજવીને વિશ્વમાં વસ્તીઓને નિયંત્રણ કરવી અને તેની સમસ્યાઓ જે ઉદ્ભવે છે તેનું નિરાકરણ લાવવું, એટલા માટે આજે વિશ્વભરમાં વિશ્વ વસ્તી દિવસ ઉજવવામાં આવે છે.